હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 14 જૂન 2025 ને શનિવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે એ દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે 870 રૂપિયાથી લઈ 980 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે 4180 રૂપિયાથી લઈ 5600 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે 1030 રૂપિયાથી લઈ 1170 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે 3280 રૂપિયાથી લઈ 4044 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે 1100 રૂપિયાથી લઈ 2170 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 800 રૂપિયાથી લઈ 1220 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1120 રૂપિયાથી લઈ 1360 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 3450 રૂપિયાથી લઈ 3920 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 945 રૂપિયાથી લઈ 1401 રૂપિયો છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1137 રૂપિયાથી લઈ 1421 રૂપિયા છે.
હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તો 411 રૂપિયાથી લઈ 1160 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 1125 રૂપિયાથી લઈ 1421 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 754 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે 2650 રૂપિયાથી લઈ 3345 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાડા. સિંગફાડાના જે ભાવ છે 1070 રૂપિયાથી લઈ 1360 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે 754 રૂપિયાથી લઈ 880 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે 1050 રૂપિયાથી લઈ 1450 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે 800 રૂપિયાથી લઈ 1470 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે 1158 રૂપિયાથી લઈ 1278 રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે 630 રૂપિયાથી લઈ 810 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે 1515 રૂપિયાથી લઈ 1950 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1655 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 970 રૂપિયાથી લઈ 1250 રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે 1360 રૂપિયાથી લઈ 1445 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે 1020 રૂપિયાથી લઈ 2200 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે 650 રૂપિયાથી લઈ 866 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 2075 રૂપિયા છે.
હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1550 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 250 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1310 રૂપિયાથી લઈ 1612 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 1270 રૂપિયાથી લઈ 1410 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1400 રૂપિયાથી લઈ 2070 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીળા. પીળા ચણાના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1100 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 1168 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 370 રૂપિયાથી લઈ 469 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે 400 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે 750 રૂપિયાથી લઈ 850 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 889 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 480 રૂપિયાથી લઈ 532 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 475 રૂપિયાથી લઈ 518 રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1350 રૂપિયાથી લઈ 1617 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરો. ધન્યવાદ.